આવતીકાલથી અબડાસાના રાતા તળાવ ખાતે યોજાનાર શતચંડી મહાયજ્ઞ અને મેગા મેડિકલ કેમ્પ અનુસંધાને ગાંધીધામથી આજે વિશાળ રથયાત્રાનું પ્રસ્થાન. આવતીકાલથી અબડાસા તાલુકાના રાતા તળાવ ખાતે યોજાનાર શતચંડી મહાયજ્ઞ પ્રસંગને અનુલક્ષીને ગાંધીધામ ખાતેથી આજે રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. ગાંધીધામ ખાતેથી રાતા તળાવ સુધી આયોજિત આ રથયાત્રામાં 125થી 150 જેટલા વાહનો જોડાયા હતા અને ગાંધીધામથી રાતા તળાવ સુધી આવતા ધર્મસ્થાનો અને ગામ તથા શહેરો થઈ આ રથયાત્રા રાતા તળાવ પહોંચશે. આ રથયાત્રાનું ઠેર ઠેર આદિપુર, અંજાર, રતનાલ, માધાપર, ભુજ, મિરઝાપર, સુખપર, માનકુવા વગેરે અલગ અલગ જગ્યાએ સંસ્થાઓ અને મહાજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ રથયાત્રા વાંઢાય ખાતે અને ત્યારબાદ સાંજે રાતા તળાવ પહોંચશે, જ્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આ સતચંડી મહાયજ્ઞ અને રથયાત્રા અંગેની માહિતી આપતા ભુજ ભાનુશાળી મહાજનના અગ્રણીશ્રીએ જણાવ્યું હતું કે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરવા અને જ્યાં ગૌસેવાનું ઉમદા કાર્ય થઈ રહ્યું છે તેવા રાતા તળાવ ખાતે ઓધવરામ સત્સંગ મંડળ રાતા તળાવ દ્વારા આયોજિત ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ દ્વારા લોકોમાં સનાતન ધર્મના સંસ્કારોનું સિંચન થાય તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. સાથે સાથે 2 દિવસ માટે અહીં Shri Sadguru Medical and Educational Charitable Trust Naliya દ્વારા મેગા મેડિકલ કેમ્પનું પણ આયોજન છે, જેમાં 30 જેટલા અલગ અલગ તબીબો સેવા આપશે અને આ મેડિકલ કેમ્પમાં જરૂરતમંદ દર્દીઓની મફત સારવાર ઉપરાંત દવાઓ પણ આપવામાં આવશે અને ઓપરેશન જેવા મામલામાં સંસ્થા દ્વારા ઓપરેશન માટેની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
શંભુલાલ પ્રાગજી ભાનુશાલી, ભુજ ભાનુશાલી મહાજનના પ્રમુખ છું. આજ રોજ ગાંધીધામથી એક મહારેલીનું આયોજન કરવામાં આવેલ, જે રેલીનું આયોજન રાતા તળાવ ખાતે આયોજિત સપ્તચંડી મહાયજ્ઞના ભાગના શરૂઆત રૂપે હતી અને એ રેલી આજે ગાંધીધામથી મોટરસાઇકલ તથા કાર રેલી રૂપે રવાના થઈ ગાંધીધામ, આદિપુર, અંજાર, રતનાલ, માધાપર થઈને અત્યારે ભુજ આવેલ અને ભુજમાં પણ એમનું સ્વાગત કરવામાં આવેલ. બાપાશ્રીનો રથ હતો તથા બે દાતાઓનો રથ હતો, તે લોકોનું સ્વાગત કરી અને આગળ એ લોકો પ્રસ્થાન. આજે આ રેલીનો મુખ્ય સંદેશો એ છે કે જે આવતીકાલથી મહાયજ્ઞ સપ્તચંડી ચાલુ થવા જઈ રહ્યો છે, એ યજ્ઞમાં સત્ય સનાતન ધર્મને આવરી લઈ અને સમસ્ત હિન્દુ સમાજ એમાં એકત્રિત થાય અને ભાગ લે એ માટેનો સંદેશ આપવામાં. 3 દિવસનો પ્રોગ્રામ છે. આજે જે છે એમાં આયોજકો બધા આ રીતે ગયા છે. બાકી આવતીકાલ, પરમ દિવસ ને તે દિવસ, એટલે છઠ, સાતમ અને આઠમ, 3 દિવસનો પ્રોગ્રામ છે. 14, 15, 14, 15 ને 16. એક 14, 15, 16ના રાતા તળાવ ખાતે, ગૌ સેવાધામ રાતા તળાવ ખાતે આયોજિત સપ્તચંડી મહાયજ્ઞના અનુસંધાને વધારામાં એક મોટા મેડિકલ કેમ્પનું પણ આયોજન, મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં તમામ સર્વે લોકોને માટે ખુલ્લો છે અને જેમાં નાનાથી કરીને મોટા સુધીના તમામ દર્દોની સારવાર કરવામાં આવશે અને એ લોકો માટે મોટામાં મોટી સારવારની જરૂર પડે તો રાતા તળાવ ખાતે પ્રાથમિક ચેકઅપ બાદ ભુજ કે મુંબઈ કે અમદાવાદ જ્યાં પણ વધુ સારવારની જરૂર પડશે તો પણ સંસ્થા દ્વારા એનું આયોજન કરવામાં આવશે.
મારું નામ લખમસિંહ ભાનુશાલી, મહામંત્રી, ભુજ ભાનુશાલી મહાજન. આજ રોજ કચ્છી ભાનુશાલી ઓધારામ સત્સંગ મંડળ રાતા તળાવ આયોજિત ત્રણ સનાતન ધર્મની એક રક્ષા, રક્ષતિ ધર્મ ધર્મ રક્ષતિ, આપણે સંસ્કૃતિનું રક્ષણ કરશું તો સંસ્કૃતિ આપણું રક્ષણ કરશે એ ભાવનાથી કચ્છના અબડાસા મધ્યે જ્યાં ગૌ સેવાનું સતત અવિરત એક કાર્ય ચાલુ રહે છે, કાર્યને ઉજાગર કરવા માટે અને સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય એ આયોજનથી આજ રોજ સવારે 13 તારીખે ગાંધીધામથી સવારે 9 વાગ્યાથી અબડાસા રાતા તળાવ સુધીનો એક રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તેમાં 125થી 150 ગાડીઓ અત્યારે છે અને જે ગાંધીધામ અને રાતા તળાવ વચ્ચે તમામ જે તીર્થ સ્થળો છે અને દરેક મહાજન સમાજના જે જે વ્યક્તિઓ, જે સનાતન પ્રેમીઓ, તે દરેકને એક સનાતન ધર્મ અને પ્રેમનો એક સંદેશો આજે આપતા રહેશે. અને આવતીકાલે રાતા તળાવમાં કચ્છ મેડિકલ 2 દિવસનો 14 અને બધા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એમાં એવું નહીં માત્ર આયોજન નથી કરવું, એમાં તમામ ઓપીડી ચેક કરવામાં આવશે, ત્યારબાદ એને જરૂરતના ધોરણે તમામ ઓટી અને 6 મહિના સુધી એને ટોટલી દેખરેખની જવાબદારી અમારા બીટાના એક રાજેશભાઈ નંદા ભાનુશાલી મહાજન સૌજન્યથી એક સમગ્ર આયોજન કરવામાં આવેલું છે. અને એનું જ એવા જ અમારા સમાજના એક જગડુસા આજે સતચંડીનો જે યજ્ઞનો આખું સમગ્ર કાર્યક્રમ છે, એકમાત્ર યજમાન એટલે કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર તરફથી આ યજમાન પદે આયોજન કરવામાં આવેલ છે. એટલે આ કાર્યક્રમથી સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય અને સંસ્કૃતિ અને આવતી પેઢી ઉપર જે એનો સંસ્કૃતિ જળવાઈ રહે એ ભાવનાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને આયોજનમાં સમગ્ર આ કચ્છવાસીઓ, ભારતવાસીઓને, સનાતન ધર્મ પ્રેમીઓને આ કાર્યક્રમ જોડાવા અને સનાતન આ આહુતિમાં સતચંડી યજ્ઞનો લાભ લેવા માટે અમે અનુરોધ કરીએ છીએ.